નમસ્કાર. તળાજા તાલુકાના ટીમાણા ગામે શેત્રુંજી નદીને કાંઠે પ્રકૃતિના સાનિધ્યમાં આવેલ ગણેશ શાળા ટીમાણાના પ્રવાસની આછેરી ઝલક નિહાળીએ. બહુચરાજી ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લામાં આવેલ છે. તે બહુચરાજી તાલુકાનું મુખ્ય મથક પણ છે. બહુચરાજી એ ખૂબ જ બહુચરાજીમાં આવેલું મંદિર એ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે, જ્યાં ચૈત્રી પૂનમનો ખૂબ જ મોટો મેળો ભરાય છે. બહુચરાજી નામ અહીં આવેલા બહુચર માના મંદિર પરથી પડ્યું છે. અહીં આજુબાજુનો વિસ્તાર એ ચુવાલ તરીકે ઓળખાય છે. માતાજીના પ્રાગટ્ય વિશે અનેક લોકકથાઓ પ્રચલિત છે, પણ એક લોકવાયકા પ્રમાણે ગુજરાત રાજ્યના હળવદ તાલુકાના સાપકડા ગામે દેવલ આય અને બાપલ દેઠા ચારણને ઘેર ચાર દેવો બુટ ભવાની માતા, બલાડ માતા, બહુચર માતા ને બાલવી માતાઓનો જન્મ ઈસવીસન 1395, વિક્રમ સંવત 1451, શાક સંવત 1371 ના રોજ થયો હતો. અષાઢ સુદ બીજના રોજ થયો હતો. તેમનો પ્રાગટ્ય ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. તેમની બહેન વણઝાર સાથે જતા હતા ત્યારે બાપિયા નામક એક ધાડપાડુએ તેમના કાફલા પર હુમલો કર્યો હતો. ચારણોની સામાન્ય પરંપરા મુજબ જ્યારે કોઈ શક્તિશાળી શત્રુઓનો સામનો કરવાનો હોય ત્યારે તેમને શરણે જવાને બદલે અંતિમ પગલા સ્વરૂપે તેઓ પોતાનો જીવ વાઢી આપે છે, તેને ત્રાગુ કહે છે. અહીં પણ બહુચરમાં અને તેમની બહેનોએ પણ તેવું જ કર્યું અને તેઓએ બાપિયા નામક ધાડપાડુને શરણે જવાને બદલે પોતે જ પોતાના દેહનો ત્યાગ કર્યો અને પોતાના સ્તનને વાઢી આપ્યા છે. તેમના ચારણોનું પાપ ઘોર, ચારણોનું લોહી છંટાવું એ ઘોર પાપ ગણવામાં આવે છે. અહીં તેવું જ થયું. લોકવાયકા કહે છે કે તેના લીધે બાપિયો એ શાપિત થયો અને નપુંસક બની ગયો. તેનો શાપ ત્યારે જ દૂર થયો જ્યારે તેમણે સ્ત્રીઓના વસ્ત્રાભૂષણો ધારણ કરીને બહુચર માતાની આરાધના કરી છે. હાલના ભારતમાં પણ હિજડા લોકો એ બહુચર માતાની ભાવપૂર્વક ભક્તિ કરે છે અને તેમને પોતાની આરાધ્ય દેવી માને છે.
હાલો ને ગુજરાત, ચાલો ને ગુજરાત, આવો ને ગુજરાત. હાલો ને ગુજરાત, ચાલો ને ગુજરાત, આવો ને ગુજરાત.
વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણે.
પર દુખે ઉપકાર.